જય માતાજી ડાયરાન, તો તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર નવા ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો, જેથી અમે કોઈ પણ વિડીયો નાખી ડાયરેક્ટ તમારા ઘર આવી જાય. સોમનાથ વેરાવળ તમને ભલાપરા તમને જોવા મળશે. કિંમત 2,25,000 રૂપિયા રાખેલ છે ભાઈએ. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે. બાકી તમારે રૂબરૂ જોઈ અને ભેંસ જોઈ લેવી. ટોટલ જવાબદારીથી ભેંસ દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે. બાકી જો રૂબરૂ જઈને જોઈ લેવું. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર નવા ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો, જેથી અમે કોઈ પણ વિડીયો નાખીએ તો ડાયરેક્ટ તમારા ઘરે આવી જાય. બાકી જોઈ લો, ટોટલ જવાબદારીથી દેવાની છે ભેંસ એવું ભાઈનું કહેવાનું છે. આના પછીને આપણે આ છે તાલુકો લીંબડી, મોટડી, તમને આ ભેંસ જોવા મળશે. ટોટલ જવાબદારીથી ભેંસ દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે. બાકી તમારે રૂબરૂ જઈ અને ભેંસ જોઈ લેવી. આના પછીને આપણે આ છે 1,30,000 રૂપિયા કિંમત, માંજા જામ ખંભાળિયા આલાભાઈ તમને આ ભેંસ વેચવાની છે. આલાભાઈની ટોટલ જવાબદારીથી. બાકી તમને નંબર આપેલ છે. આના પછીને આપણે ભેંસ છે આ, કિંમત 1,30,000, પહેલાં વેતર વિયા છે, 10 દિવસની વાર છે, છ આચર છે, ગામ આંબરડી, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. તમને આ ભેંસ જોવા મળશે. ટોટલ જવાબદારીથી ભેંસ દેવાની છે. બાકી જોઈ લ્યો, ટોટલ જવાબદારીથી દેવાની છે. ભેંસમાં કાંઈ ઘટે એમ નથી મિત્રો. બાકી તમારે રૂબરૂ જઈ અને ભેંસ જોઈ લેવી. બાકી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર નવા ચેનલ લાઇક છે, સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી અમે કોઈ પણ વિડીયો નાખીએ તો ડાયરેક્ટ તમારા ઘર આવી જાય. બાકી જોઈ લો, ભેંસમાં કાંઈ ઘટે એમ નથી. પછી આના પછીની આપણે આ છે ચોથું વેતર વિયા છે, નીચે પાડી. ચોથું વેતર વિયાણી, નીચે પાડી અને પાડી ધવરાતા 4.5 લીટર દૂધ આવે. સાવ સોજી, ગામ લીંબડી, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા. કિંમત 80,000 રૂપિયા. કિંમતમાં નોર્મલ ફેરફાર થઈ જશે એવું ભાઈનું કહેવાનું છે. અને 20 દિવસ ત્યાં વિયાણી છે ભેંસ. ભેંસમાં કાંઈ ઘટે એમ નથી. બાકી તમારે રૂબરૂ જઈ મિત્રો ભેંસ જોઈ અને લેવી. અને મારી યુટ્યુબ ચેનલ ઉપર મિત્રો નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નવા વિડીયો સાથે.